આ એકદમ અસલી સોનું છે. તમને વિશ્વાસ ન આવતો હોય તો હોલમાર્ક તમે ચેક કરી શકો છો. આવો કોઈ તમારી દુકાને આવી અને કહે અને કે મારે સોનું વેચી અને નવા દાગીના બનાવડાવવા છે, તો વિશ્વાસ ન કરતા, કારણ કે નકલી સોનાના દાગીના બનાવતું આખું કારખાનું ઝડપાયું છે.
સોનાની ચળકાટ જોઈ ભલભલાની આંખો અંજાઈ જાય છે. સામાન્ય રીતે આપણે સોનાના દાગીના ખરીદીએ તો શું ધ્યાનમાં રાખીએ? એક તો તે સોનું છે કે નહીં અને બીજું તેની પર હોલમાર્ક છે કે નહીં. પરંતુ લોકોને છેતરવા ફ્રોડ ટોળકી અસલી જેવા દેખાતા નકલી સોનાના દાગીના બનાવતી અને માર્કેટમાં વેચતા હતા. એ ટોળકીને પકડવામાં સુરત પોલીસને મળી છે મોટી સફળતા. સુરતમાં નકલી દાગીના બનાવતું કારખાનું ઝડપાયું. નકલી દાગીના પધરાવી ખરીદતા અસલી સોનું. નકલી દાગીના બનાવતી ગેંગના 12 શખ્સો સકંજામાં. છેલ્લા કેટલાક સમયથી સુરતના અલગ અલગ સોનાના વેપારીઓના ત્યાં નકલી સોનું પધરાવી પૈસા ઊભા કરવાના બનાવ વધી ગયા હતા. તેને લઈને તપાસ કરતી ઝોન 1 એલસીબીની ટીમે આ ગેંગનો પર્દાફાશ કર્યો છે. સુરત જ્વેલર્સ એસોસિએશન દ્વારા નોંધાયેલી ફરિયાદના આધારે તપાસ કરતી પોલીસે નકલી દાગીના બનાવતા 12 આરોપીઓની ધરપકડ કરી છે. આરોપીઓ પાસેથી સોનાની નકલી 3 ચેઇન, દાગીના બનાવવા માટે ઉપયોગમાં લેવાતા લેઝર મશીન સહિતનો મુદ્દામાલ જપ્ત કર્યો છે.
जब हमने इसमें क्रॉस रेड किया डिफरेंट जोन्स में, सूरत के अलग अलग पुलिस स्टेशन के विस्तार में हमने इसमें रेड किया, रेड ऑर्गेनाइज किया, तो हमें इसमें चेन बनाने की 2 मशीन मिली जिसमें वो चेन बनाते थे और लेज़र मार्किंग मशीन मिली जिससे ये BIS का फेक लोगो, 2916 का लोगो होता है, वो इम्प्रिंट करते थे और टोटल डुप्लीकेट चेन हमें इनसे 3 बरामद हुई। लेकिन इसमें हैरानी की बात यह है कि पहले भी ये चेन ऐसा बहुत सारा बेच चुके हैं, तो उसको हम बैक ट्रैक करा रहे हैं कि कहाँ कहाँ उन्होंने चेन बेचा या फिर गोल्ड लोन में उस चेन को जमा किया, वो भी हम रिकवर करने की कोशिश कर रहे हैं और इसमें हम पूरे नेटवर्क को ब्रेक करने की कोशिश करेंगे।
જ્વેલર્સમાં સોનાની ચેઇન વેચવા ગયાને ઝડપાયા.
વેપારીને છેતરવા માટે કઈ વાતનું રાખતા ધ્યાન? પોલીસને મળેલી માહિતી મુજબ ઉત્રાણ પોલીસ મથકની હદમાં આવેલા વેલંજાની રુદ્રાક્ષ સોસાયટીમાં એક ઘરમાં ડુપ્લિકેટ સોનાના દાગીના બનાવવાનું કારખાનું ચલાવવામાં આવતું હતું. પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે કે આ કારખાનું છેલ્લા 2 વર્ષથી કાર્યરત હતું. આ રેકેટનો પર્દાફાશ ત્યારે થયો જ્યારે મુખ્ય આરોપી વિવેક વાઘેલા સહિતના આરોપીઓ યોગી ચોક ખાતે આવેલા શિવ મંદિર જ્વેલર્સમાં ડુપ્લિકેટ સોનાની ચેઇન વેચવા ગયા હતા. જ્વેલર્સના માલિકને સોનું ડુપ્લિકેટ હોવાનો ખ્યાલ આવતા તેમણે તાત્કાલિક પોલીસને જાણ કરી. જોકે હરીશ અને વિમલ નામના 2 આરોપીઓ ડુપ્લિકેટ સોનું આપીને ફરાર થઈ ગયા હતા. મુખ્ય આરોપી વિવેક પ્રવીણ વાઘેલા છે. આ રેકેટમાં અન્ય લોકો સાથે મળીને મુખ્ય આરોપી છેતરપિંડી આચરતો હતો. વિવેક સાથે અન્ય 4 લોકો ડુપ્લિકેટ ચેઇન બનાવવામાં મદદ કરતા હતા. 2 આરોપી સ્ટેમ્પ બનાવી આપતા હતા, જ્યારે ગ્રાહક બનીને 5 જેટલા શખ્સ ડુપ્લિકેટ ચેઇન જ્વેલર્સ શોપમાં વેચવા જતા હતા. આરોપીઓએ સાથે મળીને અત્યાર સુધીમાં 20 તોલા જેટલા ખોટા સોનાની ચેઇન વેચી છે. સોનાના વેપારી દાગીના અસલી છે કે નહીં તે ચકાસવા માટે હોલમાર્ક અને દાગીનાનો હુક જોતા હોય છે. વેપારીને શંકા ન જાય તે માટે નકલી ચેઇનનો હુક સોનાનો રાખતા હતા. આરોપીઓ સોનાની અલગ અલગ ડુપ્લિકેટ ચેનો બનાવી તેના ઉપર સોની પાસેથી 22 કેરેટ 916નો સ્ટેમ્પ કરાવતા હતા. ત્યારબાદ અન્ય આરોપીઓ સાથે મળી અલગ અલગ જ્વેલર્સમાં જઈ ચેઇન વેચી પૈસા મળે તે સરખા ભાગે વહેંચી લેતા હતા.
इन्होंने 10 जैसे चेन अभी तक ऑलरेडी बेच चुके हैं और अभी इनके पास 3-4 चेन अभी हमारे पास बरामद हुए जो कि ये बेचने वाले थे। और ये सिर्फ सूरत में नहीं, सूरत में अलग अलग शॉप्स में जाके बेचते थे और इंटायर gujarat में ये अलग अलग शहरों में जाके उन दुकानदारों को के साथ चीटिंग करते थे। ये बेसिकली चेन को डुप्लीकेट भी, चेन को भी कम कैरेट का सोना बनाते थे और चेन का जो लास्ट वाला जो पार्ट है जिसमें हुक लगा होता है, जिसे हुक जो बनता है, वहां पे जो लोगो इम्प्रिंट करते थे, ये लेजर मशीन के थ्रू 22 कैरेट 916 का जो स्टैंडर्ड लोगो है वो इम्प्रिंट करते थे। तो ये चेन तो डुप्लीकेट होती थी, लेकिन जो उसका हुक होता था, हुक पे ओरिजिनल गोल्ड होता था और उस पे फेक लोगो लगा के ये बेचते थे दुकानदारों को, ताकि दुकानदारों को पता ना चल पाए कि ये फेक है कि ओरिजिनल है। ये मोर देन 10 चेन तो ये बेच चुके हैं और अभी इसके पास से 3 चेन रिकवर हुआ है, तो माना जा सकता है कि मोर देन 100 ग्राम्स गोल्ड को बेच चुके हैं।
પોલીસના કહેવા મુજબ આ ટોળકીએ માત્ર સુરત જ નહીં, ગુજરાતના અન્ય શહેરોમાં જઈને પણ નકલી દાગીના વેચ્યા છે. કયા કયા શહેરોમાં કેટલા નકલી દાગીના પધરાવ્યા છે, કેટલા સમયથી ટોળકી આવા ગુના આચરતી હતી, રાજ્યના અન્ય કોઈ પોલીસ સ્ટેશનમાં ટોળકી વિરુદ્ધ ગુના નોંધાયેલા છે કે કેમ તે દિશામાં તપાસ ચાલી રહી છે. Rakesh Brahmbhatt, Gujarat first, Surat.